જૂનાગઢના ભેસાણમાં આવેલ સરકારી વિનયન કોલેજમાં ગુરુ શિષ્યાના સંબંધને લાંછન લગાવતા પ્રોફેસર મામલે કડક કાર્યવાહી કરવા માટે તેમજ તમામ વિદ્યાર્થીનીઓના હિતમાં આ બાબતે યોગ્ય તપાસ કરી જરૂરી કડક કાર્યવાહી કરવા આવે તેવી માંગ જૂનાગઢ એબીવીપી દ્વારા કરવામાં આવી છે. જૂનાગઢના ભેસાણમાં કોલેજિયન યુવતી સાથે છેડછાડ અને વિભત્સ મેસેજ કરતા પ્રોફેસર સામે કડક શિક્ષાત્મક કાર્યવાહીની માંગ જૂનાગઢ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા કરવામાં આવી છે. ઇન્ટરનલ માર્ક માટે લાલચ અને ફોસલાવાની કોશિશ તેમજ વિભત્સ માંગણીઓ મૂકતા પ્રોફેસર સચિન પીઠડિયા સામે પોલીસ ફરિયાદી બને તેવી પણ માંગ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા કરવામાં આવી છે. તેમજ સરકારી વિનયન કોલેજના આ પ્રોફેસરને તાત્કાલિક સસ્પેન્ડ કરવાની પણ માંગ એબીવીપી દ્વારા કરવામાં આવી છે અને તમામ શૈક્ષણિક સંસ્થાઓમાં ખાસ સેલ દ્વારા સજાગતા અભિયાન પણ ચલાવવાની અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા માંગ કરવામાં આવી છે.
અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ જુનાગઢ. અ, ભેસાણ કોલેજના પ્રાધ્યાપક સચિન પીઠડિયા દ્વારા જે વિદ્યાર્થીઓને મેસેજ ઉપર અભદ્ર માગણીઓ કરી, અભદ્ર મેસેજો કરી અને એમની સાથે સાથે એમને પરીક્ષામાં નાપાસ કરી દેવા બાબતે જે વિષય આવ્યો છે, તપાસ કરતા પૂર્વમાં સચિન પીઠડિયા દ્વારા વધારે વિદ્યાર્થી બહેનોને પણ આવા ભીષ્મ વિડીયોની લિંકો મોકલેલ હોય, ગર્લ્સ રૂમની અંદર કોલેજની અંદર વારે વારે પ્રવેશી ગયેલ હોય, આવી ઘટનાઓ વારે વારે સામે આવી છે. ત્યારે આજે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ માંગ કરે છે કે જે પણ કેમ્પસની અંદર અ, સચિન પીઠડિયા જેવા પ્રાધ્યાપકને ક્યારેય પણ સાખી ન શકાય, એટલે ગુજરાતના એક પણ કેમ્પસની અંદર આની બદલી નહીં પણ એને ફરજ મુક્ત કરવામાં આવે એવી વિદ્યાર્થી પરિષદ માંગ કરે છે. અને યોગ્ય તપાસ થાય, યોગ્ય તપાસ બાદ યોગ્ય કાર્યવાહી કરવામાં આવે. સાથે સાથે આ કેમ્પસની અંદર બાર પૂરું કરી અને વિદ્યાર્થી બહેનો આવેલી હોય, એટલે હજી બધી અઢાર વર્ષ પણ પૂરા નથી થયા એવા નાબાલિક બહેનો છે, એટલે પોલીસ, કલેક્ટર સાહેબ અને બધા લોકો આ વિષયનું જ્ઞાન લે અને પોલીસ પોતે ફરિયાદી બને અને આવા નરાધમ સામે કાનૂનના પગલાં લેવા જોઈએ, એ પગલાં લે હું અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ માંગ કરે છે. સાથે સાથે કેમ્પસોની અંદર આવી બહેનો સાથે કોઈ ઘટનાઓ ન બને એના માટેની સુરક્ષાઓને લઈને પણ વિવિધ અભિયાનો, વિવિધ સેલો અને વિદ્યાર્થીઓને સુરક્ષાનો માહોલ પૂરો પાડવા માટે વિદ્યાર્થી પરિષદ માંગ કરે છે. આવા પ્રકારની અમારી માગણીઓ જો પૂરી કરવામાં નહીં આવે તો આગામી સમયની અંદર ભેસાણ તાલુકો અને ભેસાણ બંધનું વિદ્યાર્થી પરિષદ એલાન કરશે. સાથે સાથે જુનાગઢ જિલ્લાના તમામ કેમ્પસોની અંદર આ કૃત્યનું વિરોધ પ્રદર્શન કરશે અને તમામ કેમ્પસો બંધ કરાવી અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ આગામી આંદોલનો આપશે.
પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Junagadh.